જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મલાઈમાંથી ઘી. જો તમે જોઈ શકો છો, આ malai એક અઠવાડિયાની છે. એક અઠવાડિયા પછી મેં એને 3 કલાક બહાર રાખી છે અને હવે આપણે બ્લેન્ડરની મદદથી આને વલોવી નાખીશું.
જુઓ, તમે જોઈ શકો છો આપણે આને કેવી રીતે વલોઈએ છે. હવે આપણે આમાંથી માખણ કાઢવાનું છે. હવે આપણે આને 5 મિનિટ વલોવવાનું છે. વલોયા પછી આનું માખણ નીકળશે.
જુઓ, તમે જોઈ શકો છો, આ 5 મિનિટમાં આ રીતે જાડું થઈ જશે માખણ. આ રીતે તમે જોઈ શકો છો, બ્લેન્ડરની જોડે ચોંટી જાય છે આમ. અને હવે આને 2 મિનિટ આવી રીતે હલાઈ રાખીશું બંધ બ્લેન્ડરમાં, તો પછી આમાંથી છાશ જુદી પડશે. જો તમે જોઈ શકો છો, આપણું માખણ અને છાશ જુદું પડવા લાગ્યું છે.
જો તમે જોઈ શકો છો આપણે કેવી રીતે મલાઈમાંથી માખણ બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ છાશ કેવી આપણે આમાંથી જુદી પાડી લીધી છે અને આ માખણ કેવું સરસ રીતે બની ગયું છે એ તમે જોઈ શકો છો. આપણું માખણ કેટલું મસ્ત બની ગયું છે. હવે આપણે આમાંથી બનાવીશું ઘી, પણ આમાંથી આપણે આ છાશનો ભાગ છે એ જુદો પાડી લેવાનો છે, એને આપણે ઢોળી દેવાનો છે અને માખણમાંથી ઘી બનાવવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે માખણમાંથી એકદમ સરસ છાશ બધી જુદી પાડી લીધી છે અને તમે જોઈ શકો છો આ માખણ આપણે એકદમ જુદું પાડી લીધું છે સરસ રીતે. તો હવે આને આ છાશ આપણે ઢોળી દઈશું અને આ માખણને ચોખ્ખા પાણીથી બે કે 3 વખત ધોવાનું છે, એ તમને અમે બતાવીએ. જુઓ, તમે જોઈ શકો છો માખણમાં જે છાશ હતી એને આપણે કાઢી નાખી છે અને એ જ માખણમાં આપણે થોડું ચોખ્ખું પાણી લીધું છે અને આવી રીતે હાથથી દબાવીને માખણમાંની જે છાશ હોય એને બધી જ કાઢી નાખવાની છે. આવી રીતે ધોઈ નાખવાનું છે અને પછી આપણે આમાંથી ઘી બનાવીશું. જોઈ શકો છો તમે, જો આ પાણી છે આને પણ આપણે ઢોળી દઈશું.
જો તમે જોઈ શકો છો, આપણું માખણ અહીંયા એકદમ ચોખ્ખું થઈ ગયું છે. આને આપણે પાણીથી ધોઈ દીધું છે અને હવે આપણે બનાવીશું આમાંથી ઘી. ઘી બનતા મિનિમમ 10 મિનિટ જેવું લાગશે. તમે જોઈ રહેજો આપણે કેવી રીતે ઘી બનાવીએ છીએ.
તમે જોઈ શકો છો આપણું માખણ પીગળીને આવી રીતે પાણી જેવું થઈ જશે, પણ આપણે આને 10 મિનિટ આવી રીતે તાવેથાની મદદથી આવી રીતે આને હલાવતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો જે આપણે માખણ મૂક્યું હતું ગરમ થવા, એ માખણ સરસ રીતે ઓગળી ગયું છે. અને હવે તમે જોઈ શકો છો એમાંથી ઉભરા આવે છે. આ ઉભરા જ્યાં સુધી ઘી થઈ જશે ત્યાં સુધી આવી જશે, પણ આગળ તમે જોઈ રહેજો કેવી રીતે બને છે. હવે તમે જોઈ શકો છો આપણા માખણમાંથી બધા જ ઉભરા બેસી ગયા છે. હવે એક પણ ઉભરો નહીં આવે, કારણ કે હવે જો તમે જોઈ શકો છો આની અંદર આવા પિમ્પલ્સ જેવું થાય એટલે ઘી માખણ બધું જ બળી ગયું છે અને ઘી થવાનું ચાલુ થઈ ગયું છે. તમે જુઓ,
જો તમે જોઈ શકો છો આપણું ઘી અહીંયા કેવું રેડી થઈ ગયું છે મસ્ત રીતે. જો કલર પણ થોડો બદલાઈ ગયો છે. આવી રીતે જો કલર બદલાઈ જાય એટલે આપણું ઘી રેડી. હવે આપણે આ ઘીને બીજા વાસણમાં કાઢી લઈશું.
જો હવે તમે જોઈ શકો છો આવી રીતે આપણે કપડાવાળી ગળણી લેવાની છે, કાપડવાળી આવે છે એ, અને એ ગળણીથી આપણે ઘીને હવે ગાળી લેશું. કેટલું શુદ્ધ ઘી આપણું અહીંયા રેડી થઈ ગયું છે. આવી રીતે આપણે જુઓ, તમે જોઈ શકો છો આપણા ઘીની અંદર બિલકુલ બકરું નથી નીકળ્યું. આને બકરું કહેવાય, દેશી ભાષામાં આપણે આને કૂચા પણ કહી શકીએ છીએ. પણ જોઈ લો તમે, આપણે કેટલું બધું માખણ હતું એમાંથી આટલું જ બકરું નીકળ્યું છે. જુઓ હવે તમે જોઈ શકો છો મેં જે રીતે ઘી બનાવ્યું છે, મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી, એવી રીતે જો તમે ઘી બનાવશો તો તમને વલોણાનું ઘી લાવો છો તમે બહારથી, એનાથી પણ સરસ ઘી તમારા ઘરે બનશે.
જો તમને મેં જે રીતે ઘી બનાવ્યું છે એ રીત તમને પસંદ આવી હોય તો તમે મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.